જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારું ફરી નવા એક વિડીયોમાં અને તમારા માટે લઈને આવી ગયા છે એક ઓવરનાઇટ કેમ્પિંગ ચેલેન્જ. અને કેમ્પિંગ ચેલેન્જમાં છે હું અને મારો ભાઈ પ્રદીપ. તો ચેલેન્જ માટે તૈયાર છો?
યસ, મેં તૈયાર હું ચેલેન્જ માટે ઓવરનાઇટ.
તો હું ઓવરનાઇટ કાઢી શકશો તમે?
જોઈએ આગળ જોઈએ શું થાય. ઓવરનાઇટ પહેલી વાર કરીએ આપણે ચેલેન્જ. થઈ જ જાય ને?
અમારી સાથે અમારી સાથે પહેલી વાર.
હા, તમારી સાથે પહેલી વાર કરીએ ચેલેન્જ.
તો હાલો, કઈ વાંધો નહીં. તો આપણે ફટાફટ છે ને પેલા તો એક આપણે રહેવા માટે, સુવા માટે એક છે ને પેલા તો આપણે ઓલો બનાવીને તંબુ બનાવી નાખીએ.
તંબુ બનાવી નાખીએ. હા,
તો હાલો હવે આપણે ફટાફટ તંબુ બનાવી નાખીએ. હાલો,
તો મિત્રો આપણે છે ને ધીરે ધીરે કામ ચાલુ કરી દીધું છે ને વિલાસભાઈ જો અહીંયા બે દંડા ખોડી દીધા છે ને. વિલાસભાઈ કેવું કામ હાલે?
કામ હાલે એક નંબર જોરદાર. કે આ આપણો ટેન્ટ બનાવે છે કે અલગ ટાઈપ. તમે જોવો ને તો કહે કે ઓ ભાઈ બનાવ્યું તમે પણ આવી બનાવ. જો એના અહીં સામાન ને પડ્યો જ છે દંડા બંડા. આવી રીતે તો હજી બેને આ મારશું, પછી બેને આવી રીતે મારશું. તમે જોવો ને તો કહો કે નહીં બાકી તમે બનાવ્યું હો ભાઈ મસ્ત નો.
હાલો તો મિત્રો છે ને આપણે પેલા ટેન્ટ બનાવી લઈએ, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણું બની ગયું છે મિત્રો ઝૂંપડું. તો તમે જોઈ શકો કે કેવી રીતનું બન્યું, મસ્ત છે ને? કમેન્ટ તો કરો. આપણો સામાન છે ટોટલ એટલી વસ્તુ, એમાં આપણે કરવાનું છે ઓવરનાઇટ. પેલા તો બનાવવા આવી, હવે ચા બનાવીએ આપણે ફટાફટ. આમાં દૂધ છે, હવે એક ચા મસ્તની કડક બનાવી નાખીએ, કેમ કે ઝૂંપડું બનાવીને થાકી ગયા. હવે ચા બનાવી નાખીએ ને આપણા પ્રદીપભાઈ કેમેરા આપણે શૂટ કરે છે, એટલે કઈ વાંધો ના. હાલો તો આપણે ચા બનાવી નાખીએ ને.
ઓકે હાલો ચા પેલા બનાવી નાખીએ.
તો ફાઇનલી મિત્રો આપણે હરગાવી લીધો ચૂલો. હવે મૂકવાનો છે આપણે ચા. તો આપણે પેલા ટોપડી મૂકી દઈએ.
ટોપડી મૂક દો વિલાસભાઈ. દૂધ ચા
હવે નાખીએ આપણે પાણી.
પાણી લિમિટમાં નાખજો.
બસ એટલું જ નાખું.
નહીં નહીં થોડું નાખો, આપણે બે ને પીવાનું છે ને.
દૂધ છે ને બસ રેડી.
છે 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 લાવો આ સાઈડમાં મૂક દો આપણે.
એમ કરીએ
હા બોલો બોલો.
એટલે ભૂકી ને કીમાં છે આપણે ભૂકી નહીં, ખાંડ ને ચા લાવો.
ભૂકી ને ખાંડ, ખાંડ ચા આપણે છે ને પડીકામ વારીને આવ્યા આજે. એડજસ્ટ કરવું પડે થોડું મિત્રો. બે એક જ નાખ દે. શું કહું વિલાસભાઈ, એક જ નાખ દેવું ને?
હા બે
ઓહો પવન બહુ છે કા, તો આ સુવાની મજા આવી છે.
પવન બહુ
પવન છે એટલે મજા આવી.
સુવાની એટલે કઈ ઘટે નહીં એવી, કેમ કે પવન છે ઠંડો ઠંડો બહુ જ.
હા તો એટલે ભૂકી વહી ગઈ થોડીક વાર.
પેલા અંદર નાખી દઈએ.
ચાલો
બાકી બાકી પડી.
હવે ઘડીક વાર પાકવા દઈએ. મિત્રો આપણો ચા પાકે જ છે ને, હવે આપણે દૂધ નાખવાનો સમય થઈ ગયો. હવે દૂધ નાખી દઈએ. પછી આમાં આગળ પેલા નાખીએ ધોરો બળતી ગયો, પછી આગળ ઉપરથી આપણે આપણે બોલી નાખી દઈએ આપણે ચા. ક્યાં પડી?
પેલા પેલા પડી વિલાસ.
પેલામાં પડી. ઓ અચ્છા, આમાં પડી. હા,
મિત્રો જો ચા બનવાનું ચાલુ થઈ ગયું છે. વિલાસભાઈ ઉપરથી ચા નાખે છે, થોડોક સ્વાદ અનુસાર.
કેમ કે પવન આવે એટલે એટલે આમાં કઈ બધી મેળ વગરનું કામકાજ છે યાર. ઉભો હું હવે ઘડીક વાર આપણે પાકવા દેવું. આપણે આપણે એની માટે આપણે ઉભરા એના માટે રાખી છે આપણે. આ શું કહેવાય?
ગરણી, ગારણી એ કહેવાય, ગારણી કહેવાય.
ગરણી. વાહ વાહ, ગરણી કહેવાય, ગરણી.
મિત્રો ચા પાકવા દે,
પાકવા દે. હું એમ કહું કે હજી પણ આમાં ઓલી નાખ દે એટલે કડક બની જાય, કડક બની જાય.
ચા નાખ દો, નાખ દો, નાખ દો, નાખ દો. હાલો તો ચા પાકવા દે.
હવે ઘડીક હવે ઘડીક વાર પાકવા દઈએ.
હું કહું વિલાસભાઈ?
તો મિત્રો આપણો છે ને ચા બા ઉભરાઈને પાકી ગયો છે. તો હવે આપણે ચા આમણો લઈ લઈએ. આ બાજુ આપણે પ્લેટમાં કાઢીને લઈએ. આ રાખી આગળ
હા, ત્યાં મૂકી દો ને. બેને સરખો આવે એટલે નાખી દો, પછી પી લે, ટેસ્ટ કરી લે કેવો છે. બસ એટલો તો હાલશે મારા માટે.
તમને વધારે દેવો
નહીં નહીં નહીં, તમે બહુ કામ કરો.
તો ખબર પડે ને, તમે બહુ મહેનત છે તમારી. તો મિત્રો આજે બનાવવાનું છે ડુંગળી બટેટાનું શાક. તો આપણે પેલા ડુંગળી થોડીક સુધારી નાખીએ, પછી આપણે બટેટા છે, પછી બટેટાને આપણે સરખાથી સુધારી મોરી બોરીને પછી બનાવીશું આપણે શાક ડુંગળી બટેટાનું. તો અત્યારે આપણે પ્રદીપભાઈ છે ને થોડોક શૂટ કરે છે કેમેરામેન, થોડીક હું તો કે આમ કે ડુંગળી બુંગળી મોર નાખીએ પછી એ આગળ મદદ કરવા આવી જાય,
તમે પેલા મોરો તો ખરા, પછી હું તમને હેલ્પ કરવા લાગુ થોડી. બે હેલ્પ કરતા કરતા હવર થઈ ગયા ને ઓવરનાઇટ થઈ ગયા. આપણો સેલા છે કમ્પ્લીટ થઈ ગયા હે.
કમ્પ્લીટ પૂરો થઈ જાય. તો એમ તને
હું વિલાસભાઈ મિત્રો લાઈક સબસ્ક્રાઇબ કરશે, તમને શું લાગે?
આ એટલી યાર આપણે આટલી મહેનતથી બનાવી એના લાઈક શેર સબસ્ક્રાઇબ નહીં કરો યાર, કરશો જ નહીં યાર.
આપણે યાર એટલી મહેનતથી બનાવી વિડીયો
તો આપણે એમ કહું કે ડુંગળીની સાઈઝ કેટલી રાખવી?
કરશે કરશે યાર.
આવી રીતે કરવી કે આવી રીતે
હા જો માપની રાખજો ને આપણે. હા ભાઈ એવી રીતના કરવાનું.
કા નહીં કરે તમને શું લાગે?
મને તો લાગે કે મિત્રો છે ને આપણો વિડીયો છે ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરશે અને સગા સંબંધીને શેર કરશે.
હા અને આ તો જો વિડીયો બનાવો મસ્ત સુંદર મજાના, તો તમે જોવાનું ભૂલતા નહીં હો.
જોહે જોહે યાર જોહે.
તમે તો સુધારી નાખો કા પેલા, પછી હું તમને થોડીક હેલ્પ કરવા લાગુ.
હા હાલો, હું છે ને ફટાફટ હવે ડુંગળીને સુધારી નાખું, પછી બટેટાને આપણે સુધારી નાખીશું, એટલે આપણું બની જાય કમ્પ્લીટ. એટલે આપણે બધા ચૂલા તો આપણે મેં બે છે, એટલે એક આપણે રોટલી બનાવવા માટે આ આપણે ઉપયોગ કરીશું અને શાક બનાવવા માટે ઓલો આપણે જે અમે બનાવ્યો ને હાથે હાથે બનાવ્યો, એમાં મહેનત અમારે લાગી હતી બહુ જ. હાથે એટલે બહુ જ વાર લાગી હતી, કેમ કે ઉપર તારું ને આમથી આ બાજુ ગરકાવ્યા, ઓલી બાજુ ગરકાવ્યા.
એમાં તો મને તો થોડુંક લાગી ગયું હતું.
આપણા પ્રદીપભાઈને થોડુંક આપણે તાર અહીં વાગી ગયો હતો.
હા, ફટાફટ ડુંગળી સુધારી.
આપણે છે ને ફટાફટ ડુંગળી સુધારી નાખીએ, પછી આપણે બટેટા છે એ બટેટા મોરી નાખીશું. ત્યાં લગન તમે છે ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો, કરી નાખો હાલો ફટાફટ.
મિત્રો, તો વિલાસભાઈ એકલા એકલા કામ કરતા હતા ને ડુંગળી મોરતા હતા, તો મેં પણ એમ કીધું કે એક સોરી છે, આપણે બટેટા સુધારી નાખીએ. શું કહો?
ફોલ જોઈ ને ફોલીને સુધારી નાખજો.
ફૂલીને, હા ફૂલીને બનાવીએ,
જો આપણે પ્રદીપભાઈ આવી જશે કામ કરવા માટે.
હેલ્પ કરવા માટે.
પ્રદીપભાઈ નહીં, પજ્જો
હા હા, અહીંયા મિત્ર જીમ રહેવાનો.
મિત્ર.
તો આપણે હે ને બટેટા સુધાર નાખીએ.
મિત્રો આપણી ડુંગળી ડુંગળી મોરાઈ ગઈ છે, મોરાઈને આપણે મૂકી દીધી છે ટોપડી કડાઈ. હવે કડાઈમાં નાખીએ આપણે તેલ. આપણે હવે દેખાતું નથી.
મિત્રો, વિલાસભાઈ ચાક બનાવે ને ત્યાં હું છે ને નિરાંતે રોટલી બનાવી નાખું, એટલે બે એક હારે કામ પતી જાય ને અમે બે એક સાથે જમી લઈએ.
હવે ઘડીક વાર આપણે તેલ થવા દઈએ તો આપણે આ ડુંગળી બુંગળી છે એમાં થોડું થોડું પાણી નાખીને ધોઈ નાખીએ.
મિત્રો, આપણે છે ને તાપ બાપ તો થાય છે.
ડુંગળી બુંગળી ધોવાઈ ગઈ, હવે બટાટા બટાટામાં પાણી નાખી દીધું. આમ
વિલાસભાઈ મસ્ત બને જો શાક,
બે બે ચૂલા ઓ કમ્પ્લીટ હાલે. વાં પ્રદીપભાઈ રોટલી હાલે ને અહીંયા શાક બને છે. તો હવે છે ને હું થોડોક મારો મોબાઈલ નો સહારો લઈ લઉં, કેમ કે આમાં કઈ દેખાતું નથી કડાઈમાં. લાઈટ કરવા માટે લઈ લીધું છે. હવે ઘડીક વાર આપણે તેલ આનું થવા દઈએ, તેલ થઈ જાય તો શરૂઆત થાય જ છે. અરે વાહ, બે ચૂલા, એક ચૂલો વાં હાલે આગળ
રોટલી બને, રોટલી અહીંયા.
રોટલી બને હે. બાકી મસ્ત બનાવી આમ એક નંબર.
હમ મજા આવે એવી આપણે ઘેર નો બની એવી બનાવવાની છે આપણે.
બાકી કેવા જોયા કે નહીં, બાકી બનાવ્યું હતું શાક
હા હા, ઓવરનાઇટ કેરી હો ભાઈ તમે પણ. શું કહો વિલાસભાઈ?
તો ભાઈ બહુ બેગ છે ને બર્તન નાખી દઉં.
પેલી રોટલી આવી બની મિત્રો, જો
જોઈ હગો પેલી રોટલી જો આવી બની મસ્ત.
આવી મિત્રો બને. કમેન્ટ કરજો કેવી બની, મસ્ત બની હોય તો કમેન્ટ કરજો તમારી રીતે.
હમ ચાલો હવે છે ને આપણું પ્રદીપભાઈ તેલ બેલ થઈ ગયું છે.
આપણે એને નાખી દઈએ. હા યાર,
હવે છે ને પેલા શું નાખશું આપણે કે બે મિક્સમાં નાખી દેવું,
શું કહું? હા, બે મિક્સમાં ડુંગળી ને ડુંગળી.
પછી એની માથેથી આપણે નાખી દેવું ચટણી ને હળદર.
હા હા, હળદર. એટલે એક રોટલી તો બનવા થઈ ગઈ તૈયાર.
ઘડીક વાર તેલ ને થવા દે. જો જો બોલે ને
હાઉઝ નો અવાજ આવ્યો
ઓલી બાજુ હાવજુ બોલતા હતા, ઓલી બાજુ આપડે આ બાજુ જોઈ ગયો, ઓલી બાજુ બોલતા હતા.
મિત્રો. રિક્સ લઈને બનાવ્યો અમે વિડીયો, તો યાર તમે સપોર્ટ કરો.
આવે નહીં તો સારું, તમારા માટે રિસ્ક લઈને બનાવીએ,
આવડની વાવડ છે અહીંયા.
કેમ કે આ એરિયો એવો છે કે અહીંયા હાઉઝુની શક્યતા હોય જ છે આવવાની.
હા હા, એ નક્કી ન હોય અમારે અહીંયા આવે.
ને આવી જાય તો હા આવીને આટો મારીને વૈયા જતા હે, તો અમને કઈ ખબર ન હોય.
હા, રાતે તો સુઈ જાય, જો બોલે તો ખબર પડે.
રાતે છે ને રાતે આમાં ક્યાંક આવીને બોલ્યો હોય ને તો ખબર પડે.
વાહ ભાઈ વાહ, રોટલી એક નંબર છો વિલન.
હાલો હવે છે ને આપણે પેલા નાખીએ ડુંગળી.
ઓહો,
વાહ વાહ, હવે બટેટા નાખી જ દઈએ. શું કહો પ્રદીપભાઈ?
હા, એની ઉપર નાખજો એટલે બે એકારે પાકી જાય.
તો કઈ ઘટે નહીં. પાણી બાણી કાઢી નાખીએ આમાંથી.
એટલે આપણે મૂકવાનું તો કઈ લીધું નથી યાર.
ફોન વળી થઈ ગયા, તમે શું ટેન્શન લો. હું તો હું પેલા છે ને સરખેથી સપોર્ટ લઈ જાઉં. હવે ઘડીક વાર છે ને તાપ થવા દઈએ, પછી નાખીશું આગળ આપણે મસાલો ને પડ્યું ને ઘડીક વાર પાકવા દઈએ. આમાં શું તમે લેતા આવ્યા?
એમાં જોવું આવે બધી સામાન સામગ્રી આવશે.
જોવું ખુલ્લું ખુલ્લે તો ખબર પડે ને.
કામ નીકળો, આમ ખેંચવાનું છે, ખુલે એમ નથી.
ખેસવાન છે? હું તો આમ ખુલતો હતો.
હા એમ છે.
હળદર છે આમાં,
હળદર છે, હળદર
તો હળદર નાખી દેવાય. હવે
નાખ દો, નાખ દો, હળદર નાખ દો ને મીઠું સ્વાદ અનુસાર નાખ દો. રોટલી પેલી પાકી ગઈ, પણ આપણે મૂકશું ક્યાં એની ચીજ વ્યવસ્થા કરી નાખીએ આપણે, થોડીક વ્યવસ્થા કરી નાખીએ.
હળદર નાખી દઈએ.
શું કરી લાગે
બસ હવે છે ને થોડીક વાર તાપ કરવો માગે છે, તાપ કરવા માગે છે.
પેલી રોટલી આપણી કમ્પ્લીટ થઈ ગઈ, બીજી મૂકી દીધી છે.
હળદર તો નાખી દીધી, હવે નાખવાનું છે નિમક છે ને આમાં. હવે છે ને ચટણી પેલા નાખી દઈએ. ચટણી કેટલી નાખશું પતા?
નાખની ભાઈ મજા આવી. થોડું તીખું કરજો, તીખું મજા આવી.
તીખું એમ
હમ
ઠોકી જ દેવા દે, એની માથે મીઠું નાખી દઉં આપણે હિસાબે.
હમ હમ
બો હવે આને છે ને એક સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે
ઓ કડકડ બની ગઈ રોટલી.
પેલા હલે એટલે આપણે પેલા કપડ લઈ લે ભાઈ. મિત્રો, આપણું પણ આ શાક પાકે છે, કેમ કે હવે આપણે કઈ કરવાનું થતું નથી, કેમ કે હવે શાકને આપણે પાકવા દેવાનું છે. તો પ્રદીપભાઈ બનાવે છે રોટલી,
કેવી છે મિત્રો? જોઉં તો રોટલી સારી છે કે એક નંબર છે?
કઈ ઘટે નહીં. વાહ,
ઓહો, કારીગર તો નથી, ખાલી આ તો બનાવીએ.
ક્યાં બીજું ક્યાં મૂકો? જબલા ઉપર
જબલા આપણે કઈ હતા નથી.
એડજસ્ટ કરવું પડે.
હા,
કેમ પ્રદીપભાઈ કેમ છે? કારીગર કેમ છે?
મસ્ત છે કારીગર.
કઈ ઘટે જ નહીં હો. વાત તો તાપ થઈ ત્યાં બાપા જ્વાળા મૂકી.
ઓહો,
ભાઈ ત્યાં કેમ રાખ્યું ટેન? જઈ જાઓ, હવે તમને હું ટેન બતાવું. જ્યાં લાઈટ રાખી સપોર્ટ માટે, બીજા ટેન બીજી લાઈટ છે,
હા, ને ત્રીજી એક લાઈટ વાં છે.
ત્રીજી એક લાઈટ વાં છે આપણો અહીં તંબુમાં.
ને આપણે તંબુ દેખાડી દઉં મિત્રોને.
કેમ છે બાકી મિત્રો? તંબુ કેમ છે? તો પ્રદીપભાઈ બહાર કરે રોટલી, પંખો બંખો અને બેગ બેગ ને પડી. હાલ આપણે બાર બાર જઈએ થોડો. હવે છે ને આપણે પ્રદીપભાઈ ને થોડીક મદદ કરવા લાગીએ. પ્રદીપભાઈ, પ્રદીપભાઈ આ શું છે યાર? ચૂલામાં તાપ તો કરો યાર.
તો એકલો એકલો ક્યાં પૂગી યાર મિત્રો?
તો હું આ એકલો અહીં પૂગી ગયો તો તું અહીં ન પૂગી શકે?
તો મારે જો કામ કરવું, આ આમ કરવું, આના બધા આમ કરવું, હા અહીંયા મૂકવી, કામ કરું મિત્રો, કેટલું કરવું કામ?
હાલ હાલ હાલ, હું આવી જાઉં, તું હું ટેન્શન લે, તું બધા ટેન્શન લે માં હું બેઠો.
તમે થોડીક મદદ કરવા લાગો. તું બેઠો ને ભાઈ હોય ક્યાં બધી કઈ ઘટે નહીં.
હાલો ચાલો, ભાઈ હોય એમાં કઈ ઘટે નહીં.
હા હા, જો કેવી છે મિત્રો કમેન્ટ કરો રોટલી.
કેમ બેન કઈ ઘટે નહીં.
ભાઈ લે, આપણે દેશી ચૂલામાં બને પાછી રોટલી પણ.
હવે દેશી ચૂલો, આ આપણો આપણો દેશી ચૂલો છે ને આપણો તારવાળો ચૂલો છે.
કેમ છે?
કેમ છે ભડકો કેમ થાય ખાલી?
ઈ અમે બનાવી ગયેલો છે, અમે બે સાથે મળીને
એ આઈટમ બનાવી ગયો. હા કરતો. હવે તો આપણે છે ને હવે પ્રદીપભાઈને આપણે ફટાફટ મદદ કરવા લાગીએ અને વહેલું બની જાય એટલે વહેલું આપણે જમી લઈએ.
મદદ કરવા લાગે, જમી લઈએ.
ચાલો, તો ફાઇનલી આપણું શાક અને રોટલી પાકી ગઈ છે ને હવે આપણે જમી લઈએ. તો પેલા વાટકામાં કાઢી લઈએ.
હા હા,
પ્રદીપભાઈ કેટલું તારે કેટલું જોઈએ?
નાખો નહીં તમારા હિસાબે થોડું.
કેમ છે બાકી શાક?
શાક છે મસ્ત, પેલા શાક છે પછી ખબર પડે કે મસ્ત.
હા હા, બક એટલું
બબા એટલું હમણાં તો આપો, પછી પાછું લે હું એવું હતો ટેસ્ટ કરું વિલાસભાઈ પેલા.
કરો જ અહીંયા બ એટલું હું હું પણ ટેસ્ટ કરું.
કેવું બન્યું? ઉગવા દો.
એક નંબર બનાવ્યું યાર. લાતે તો ક્યાં આખું?
હા, તીખું નિમસ છે.
હા, તીખું મસ્ત છે, ઘર કરતા મસ્ત સ્વાદ આવ્યો.
ના, એ તો છે જ ને યાર.
બારબારની રોનક અલગ હોય. હું હા,
તો એ વાત ભૂલી ગયા. હાલ આપણે આગળ જમી લેવું. રાત કેમ કાઢશું? ઓલી બાજુ હાવજુ બોલે.
ઈ તો હાસી વાત છે યાર. મને તો અટાણેથી બીક લાગેલા. શું કહીશું, રાત હું પહેલી વાર આવ્યો, આના ભેગો પહેલી વાર આવ્યો. આમ કેમેરા મેનમાં હોય, આમ આની સાથે ચેલેન્જ કરવો પહેલી વાર આવ્યો. તો મિત્રો પહેલી વાર આવ્યો, મને બહુ બીક લાગે. હું રાત પસાર થાય કે નહીં થાય વિડીયોમાં તમને જોવા મળી જ જાય. જો પસાર થઈ જાય તો સારી વાત છે, બાકી સેલ સેલ અહીંયા એવું એવું આગળ વધારે પ્રોસેસ થાય.
આયા હું
હા,
હવે તમથી આવીને ઉપાડી યાર.
નહીં એવું તો ન થાય. તો આપણે પેલા પેલા ખાઈ લે, નીરજ જમી લઈએ.
હાલો પેલા જમી લઈએ. ખાવામાં તો કઈ વાંધો નથી.
નહીં મસ્ત જમવાનું તો કઈ
લઈ જાઓ, અમે શાક પડ્યું જાજુ નથી છે. ખાઈ ગયો.
ખાય, પેલા ખાઈ લે નીરજ.
When I'm blue, I think of you and your eyes, how they look at mine. So.
Finally આપણે છે ને જમી લીધું છે ને, જમવાની બહુ મસ્ત બનાવ્યું હતું વિલાસભાઈ ને વિલાસભાઈ શાક બનાવ્યું હતું ને મેં રોટલી બનાવી હતી. મસ્ત મજાનું જમી લીધું ને હવે તો હું અહીંયા વિડીયો શૂટ કરતો હતો ને વિલાસભાઈ અહીં બેઠા. વિલાસભાઈ હું જમી લીધું?
જમવાનું યાર વાત કરે ને તો જમવામાં કઈ ઘટે નહીં એવું હતું. ડુંગળી બટેટાનું શાક બન્યું હતું, કઈ ઘટે નહીં એવું. તમારી રોટલી પણ બહુ સુંદર મજાની હતી, તમે જોઈ હતી એટલે વિડીયોમાં આપણે જોઈ લે હે કેવી રોટલી બની હતી.
હા જોઈ. હા હા
તો અમે કઈ અહીંયા છે ને ઘડીક જમી જમ્યા પછી છે ને થોડીક આરામ કરવો જરૂરી છે સુવા માટે.
હા, હાચી વાત છે, સો ટકાની.
કા પછી છે ને જો જમવા પછી આરામ કરવો જરૂરી છે, કા પછી રનિંગ કરવી જરૂરી છે.
હા હા
એટલે આ છે ને આપણું અંદરનું જે જમ્યું હોય ને એ આખું પાચન થઈ જાય એટલા માટે.
હા, સો ટકાની વાત, હાચી વાત,
ને જમીને છે ને ખા ડાયરેક્ટ પાણી ના પીવાય, પાણી છે ને કલાક પછી પીવાનું.
હાચી વાત છે.
કેમ કે જે એનું આપણે એનું અંદરનું બનતું હોય ને આખું ખાવાનું, તો ખોટું પછી અંદર નુકસાન થાય એટલા માટે.
હા હા હા, તો તમે જોઈ શકો છો તો આપણું આ
તો આપણું ઝૂંપડું બુપડું કેમ છે બાકી કઈ ઘટે?
કેમ છે મિત્રો. જો અહીં તો થોડું ખાલી છે તો પણ ચાલશે.
આપણો પંખો ને યાર
જો પંખો આપણો આ હોય જ વહેલું ઘરે.
ગરમી બહુ જ થાય,
ચાલુ કરો પંખો. જો પંખો ચાલુ કરી દીધો. જો કેમ છે? ઓહો, કઈ ઘટે નહીં, હવા આવે કે?
કઈ ઘટે.
ઓહો, મને તો જો હાઈ બહાર બેહાડ્યો. અત્યારે તો હું બહાર બેઠો છે. હું જોઉં તો ખરા. હું મિત્રો જો આખોની સાઈડ હાઉસ આવો, આખોની સાઈડ.
આ કેમ છે બાકી? અવાજ બહુ પ્રમાણ બહુ છે હો એ બાજુ.
હા
એ બાજુ હાવજુ કહીએ ને બોલે, કેટલા વાગ્યા બોલે ખબર?
સો વાગ્યાના બોલે.
સો વાગ્યા ને આપણે ખબર હોય તો આ બનાવ્યું નતું આપણે, આ તંબુ બનાવ્યું ને આપણું ઝૂંપડું, તો અહીંયાની વાત છે, બોલતા હતા ઈ પાંચ વાગ્યામાં.
હા હા હા, ઈ તો વાત છે,
તો હવે ઈ તમે કહો કે આ રિક્સ લઈને તમારા હાટું બનાવીએ કે ખાલી મનોરંજન કરવા બનાવીએ?
એ તો વાત છે યાર. તો યાર તમે સપોર્ટ કરો. હું કહું વિલાસભાઈ, સાચી વાત છે કે ખોટી વાત છે?
સપોર્ટ કરશે યાર, સપોર્ટ કરશે યાર, સપોર્ટ કરો યાર. તમારાથી તમે યાર દિલથી સપોર્ટ કરો, તમારાથી તમે
દિલથી યાર સપોર્ટ કરો. તમારા માટે અમે છે ને અલગ અલગ હું કઈ કે રિસ્ક લઈને વિડીયો બનાવીશું, બાકી તમે સપોર્ટ કરો યાર.
તમા તમારા માટે તમે બનાવીએ ને તમારા માટે જ આવું કરીએ છીએ અમે. નવું આ તો હજી હાવ નોર્મલ છે, પછી જેમ આપણે આગળ વધતા જાવ ને એમ તમારા માટે બેસ્ટ વિડીયો લઈને આવશું યાર.
હા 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 હા
તમે પણ જોવો કે નહીં ભાઈ વિડીયો બનાવે ને જો તમે કદાચ બીજા જોતા હોય ને તો બીજા એમ કહે કે નહીં ભાઈ આના વિડીયો એટલે વિડીયો આવે.
હા હા
તો ઈ કઈ વાંધો નહીં, અમે જમી બમી તો લીધું, તો બહુ ટાઈમ બહુ ઓવર થઈ ગયો. વાગવામાં છે ને સાડા દસ અગિયાર જેવું થઈ ગયું.
હા હા
અચાનક ગરમી ગરમી થઈ ગયો. હવે છે ને આપણે પંખો બંખો ચાલુ કરીને હુવાનું જ છે હવે, કેમ કે ઓઢવા ઓઢવાનું આપણે કઈ કંબલ બંબલ નથી, આપણે નીચે ગરમીની સીઝન છે ને, પવન આવે ઠંડો ઠંડો, તોય પંખો અમે લઈને આવ્યા.
હા હા હાલો. હા, ગરમીની સીઝન છે એટલે વાંધો ના આવે. હા
હવે છે ને અમે બે સુઈ જઈએ. તો પ્રદીપભાઈ તમે હવે અંદર આવી જાઓ.
હાલો, હું પણ અંદર આવી જાઉં મિત્રો. તો આપણે અંદર આવી ગયા છીએ, તો હું પંખો ચાલુ કરી દઉં.
પંખો બંખો પેલા છે ને હું ચાલુ કરતો.
ઓહો ઓહો, જોઈ લો બે ભાઈઓની મજા તો જોઈ લો.
વાહ વાહ, કેમ છે બાકી?
શું લાગે મિત્રો?
કેમ છે?
આઈ ગયા. હાલો તો આપણે છે ને,
લાઈક શેર સબસ્ક્રાઇબ નહીં તો કરવાનું ભૂલતા જ નહીં મારા વાલા.
હાલો તો અમે સુઈ જઈએ.
મિત્રો બધાને ગુડ મોર્નિંગ. તો આપણો ઓવરનાઇટ ચેલેન્જ હતો એ આપણે પૂરો થઈ ગયો, કેમ કે આજ તો બહુ ભયંકર વાળું થઈ ગયો ઓવરનાઇટ. કેમ કે હાવજુ કઈ એના બોલતા હતા ને તૂટી વળીને આપણા પ્રદીપભાઈ ત્યાં હુતા છે. જો વળી એ બીકમાં બીકમાં તો એ હોઈ ગયા. આપણો સુરેશ દાદા પણ નીકળી ગયા છે, જો તમે જોઈ શકો. તો પ્રદીપભાઈ હાલો ઉઠો, આપણો ઓવરનાઇટ ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયો,
હું
ઉઠો.
ચેલેન્જ પૂરો થઈ ગયો મિત્રો.
હા,
કઈ ઉઠવાનું લીધું નહીં ને, તો ટાઈડે બહુ લાગી. જો ઝાકળ ઉપર આવી ગયું દેખો,
ઝાકર બાકર ને જવામાં
એની લીધે બહુ ટાઈટ લાગી.
એને લીધે બહુ ટાઈટ લાગી. ઓલા હાવજુ ને કેવા બોલતા હતા
બહુ યાર, બહુ ભયંકર વાળો ચેલેન્જ થઈ ગયો યાર.
આજે તો કા
હા, હવે તમારે ભેગો ન આવું, કોઈ ચેલેન્જ કરવા જ ના આવું.
કા જા પ્રદીપભાઈ શું કે કેતા
મિત્રો આવાજ બોલતા હતા ને એની લીધે બીકમાં બીકમાં બધું કહેવાનું થઈ ગયો. જીમ ટીમ કોઈ ચેલેન્જ પૂરો કર્યો. સુરત નીકળે જ્યાં સુધી આપણો ચેલેન્જ હતો તો સુરત પણ નીકળી ગયો, જોઈ લો.
લઈ લો.
હા, તો આપણો જો સુરત નીકળી ગયો ને એટલે આપણો આ ચેલેન્જ પૂરો થઈ ગયો. તો મિત્રો આપણે છે ને જોઈએ ચેલેન્જ મળીએ કે.
તો મિત્રો તમને જો આવો ચેલેન્જ સરસ મજાનો લાગ્યો હોય તો તમે આવા નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો આ ચેનલને તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય માં મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.